જેનો જેનો ઘરનો દીવો પોસરો એનો જગતનો વેરીન દુશ્મન વાદળો. આવજે આવજે મારી અરર પિલોરી મંગરી નો સરકારાઓ મારી એ ઘુઘડિયાની વેટીઓ પહેરનારી જોગણી આવજે બોલ પ્રભુ મારા.
મને હિન્દી ખબર નહીં પડતી એટલે હરખું બોલજે. મને નહીં ખબર. સેવ લે ચંદ્રેશા કલમ નાખું છું. પાવડિયા 38 કણ ના પડી મારા જોગણી. હા, 38 થયા. ચમ એવું લે 38 બોલીને 38 મારા રોમને આલ્યા હશી પાવડિયા. અને તો ગળ્યો નારોલાની માતા ધોતી શું મારો હાઈકોર્ટ નો ભગવાન કહેતો હશે ભાઈ. અહન વેળા કાઢીને બોલતી હશે તો ઘડીએ મારો દીવાનો ધર્મ હાજર હશે અને હું વાદીની માતા હાજર હશે ભાઈ. અને ચોઘડીએ બોલતી હશે બોલ્યાનું પરમણ છે. જીગા કુળદેવી હા, એ ભલે કહેતા હું નહીં કહેતી.
લેવલ બાવળિયા
મામા
ચોઘડિયા માતા છું.
માડી
મારો દીવાનો ધર્મ હાજર છે.
મામા
અન હું વાદીના ટોપલાની માતા ધૂણતી છું.
માડી
ચંદ્રે ત્રણ દીવા જોઈ આવું જૈની ગોમડો એવું પૂછો.
माता जी की पूरा पता है आपको?
आप बोलते ऐसा नहीं, आप बोलो।
देव का ही पता है, देव का पता नहीं है, माता जी बताए।
માડી માડી
બે દીવાની ખબર, બીજાની ખબર નહીં.
લે ચંદ્રે ત્રણ દીવાની ઓળખાણ માં હાલવાની
મામા
अरे
આવું દેવી બંધાયેલી.
માડી મા
ચોઘડિયા હું નારોલાની માતા ધૂણતી છું, મારો વાદીની માતાનો પ્રભુ હાજર છે ભાઈ.
મા
અને વેળાએ પાવળિયા બોલતી છું ચંદ્રે.
માડી
અને વેળા લખીને મારો દીવાનો ધર્મ હાજર છે.
મામા
હું કરંડિયાની હબાવ્યાતની નાગણે
માડી મામા
ચંદ્રે. એટલે પાવળિયા ગુજરાતમાં ચામુંડ કહેવાય, ઓના બિહારમાં હું કહેવાય મને ખબર નહીં.
आपके वहाँ क्या बोलते हैं?
એ જોગણી મને એવું કહે,
जोगनी माँ को ऐसा बोलते हैं, चामुंड माँ को कैसा
થોડી થોડી ખબર પડે મને. થોડું
क्या बोलते हैं? चामुंडा माता जी।
તો હું એવું જ કઉ છું તાર ભાઈ
મામા માડી
પાવળિયા, આ તો કુળનો દીવો એનો એ થા ચંદ્રેશ. એ જીવ
माता दिया करते हो, पता है वो चामुंड माता का पता है आपको?
બોલો જોગણી.
લે પાવળિયા જેડી માર
હા.
બિહારમાં ઓટો મારી.
તો રાખી નાખજો.
હા,
જેનો અરધો લોટો જેના બખા પડ્યા હોય જોગણી માં કહેવાય સજને દુઃખ વેઠ્યો હોય એના દુઃખની ખબર હોય. માં પહેરવા લુગડું હગું ના હોય, વડી અનન દોત નર વેર પડી જો હોય, એના તારા જેવી જોગણીના વર્તા હોય મારી વાજે રે.
લે પાવળિયા,
હા
મારો નારોલાની માતાનો ભગવાન ચંદ્રેશ હાજર. હું વાદીની માતા હાજર છું ભયું. અન ચોઘડીએ બોલતી છું, બોલેલું મારો રોમ જીનતો હશે. અન વેળા કાઢીને મારો દીવાનો ધર્મ બોલાવડાવતો હશે ભાઈ.
જા.
હું કહું છું તે ચંદ્રે મારા જેવી માતાનો તો દીવો કરે છે.
હાચું માં, હાચું.
કે પાવળિયા મારા જેવી માતાનો દીવો કરે છે.
હા હા
હાચું માં, હાચું.
ગુજરાતમાં જોગણી છું પાવળિયા.
હાચું.
હા.
હું કહું છું એના ઓગણા તો છિન્ન મસ્તિકા તરીકે ઓળખાવું છું લે
હાચું માં, હાચું.
ચંદ્રે. ચગો હું તો જાતે વિદ્યા છું ભાઈ,
જય હો.
માર વિદ્યા શીખવાની જરૂર નહીં.
હાચું માં, હાચું.
હું કહું છું અને જેટલા વિદ્યા શીખ્યા એટલા ચોય રહ્યા નહીં પાવળિયા.
હાચું માં, હાચું.
હું કહું છું ચગો હું તો જાતે વિદ્યા છું.
ખમા.
હું હોય તો વિદ્યા કોમ ના હાલે ચંદ્રે.
હાચું માં, હાચું.
પણ આવું દેખો મારો દીવાનો ધર્મ કે છે.
જય હો.
હું વાદીના ઢોકલાની માતા છું. ભલે ઘરમાં બધું ચકડોળે ચડેલું છે
મારી.
અન એની ચામુંડના હાવ હાચી મનાઈની નાલ દીવું એ ત્રીજા દીવાની ઓળખોણ છે ચંદ્રે.
જય હો. જય હો.
પણ આજથી કમ્પ્લીટ એક મહિનો 19 દાડા થાશી.
જય હો.
અન ચારે શેડો એના ઘરમાં હારાવાટ લાગી ગયો. પછી હાજુ ને હાજુ મોણા એના ઘરમાં પણ મરી ગયો. આવું પૂછો લેવ ભારતી છું, પાવળિયા બોલતી છું. પછી એના ઘરથી દરગાહ કેટલી છેટી છે આવું પૂછ.
दरगाह कितनी
લે પાવળિયા દરગાહે પહોંચી છું અને એનું ઘર હું જોઈ આવી છું અને બેઠા બેઠા ચંદ્રે ભાળતી છું, મારો રોમન બતાવતો છે. પછી પાવળિયા વેળા મારી હશે તેમાં કવેળા મારો શિવ નહીં કરે તો આ જઈને દરગાહ જોઈ આવીશું અને મારો દીવાનો ધર્મ બોલતો હશે ચંદ્રેશ. અને વેળા મારી હશે એક મહિનો 19 દાડે ચંદ્રે વેળા મારા ધણીને હું લખવી, મારે જોગણી જોવાનું છે. અને કદાચ બિહારમાં જઈને દરગાહ જોઈ આવીશું ને પાવળિયા, તો ચંદ્રેશ દરગાહથી થોડું છેટું શમશોણ શાહ પૂછીને અને પાવળિયા વેળા ના લખવા જવું તો હું બાવાની માતા ચોક ગોમેત્ર આવું મારો દીવાનો ધર્મ કે છે. વાદીના ટોપલાની માતા પૂછું ભાઈ. પછી તાણ ભાઈ કોણ આવું પૂછી? ચંદ્ર ત્રણ નો જ વસ્તાર. હું તો ત્રણ નો જ વસ્તાર કહું છું.
5 દાદાને.
હું કેવું બોલું છું જીગા, ત્રણ નો જ વસ્તાર એ બોલે એવું હું નહીં બોલું બાવળી.
હા,
ચકા કોઈનું ગાયેલું ગાતી નહીં, હોભળેલું કોઈ દાડ બોલતી નહીં.
એને ખબર નથી મારે.
લેખ મહિનો નોકરી દાડે મને પૂછવા બેસી જજે, મારે કહેવા બેસી જવાનું ચંદ્રેશ.
આમાં
અન ત્રણ નો વસ્તાર હતો ને બે નું નખોજી એવું સાબિત કરી આલ્યો
આમાં
ભાઈ.
માતાજી ખબર પડી? માતાજી को ગુજરાતી નામ का ખબર?
ના,
ગુજરાત को मालूम पड़ता है?
થોડી થોડી ખબર પડે. નવ 8 એક મહિનો નોકરી દાડે મને પૂછજે, હિન્દીમાં સમજાય,
એવું સમજાવવાનું.
હિન્દીમાં સમજાવવાનું પૈસાળા જેવું થાય.
કંચનબેન ચૌધરી બિહાર.
શિવ.